સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે ગુજરાતી લીલી તુવેરની ઢોકળી. તો ચાલો બનાવીએ. પહેલાં આપણે તુવેરને બોઇલ કરી દેવાની છે. તો આપણે તેને 15થી 20 મિનિટ સુધી બાફવા દઈશું. આપણી તુવેર બફાય ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈશું. અહીંયા આગળ મેં ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે અડધી ચમચી અજમો લઈને એમાં નાખી દઈશું. ત્યાર પછી અડધી ચમચી હળદર નાખી દઈશું અને અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે તેને બરાબર મિક્સ કરી અને તેમાં તેલ નાખી દઈશું. આપણે અહીંયા આગળ મોણ જેટલું તેલ લેવાનું છે. હવે આપણે થોડું થોડું કરી લોટ બાંધી દઈશું. લોટ આપણે કઠણ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો કે આપણી લીલી તુવેર સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે એક કઢાઈમાં થોડું તેલ લઈ લઈશું. એ તેલને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે થોડી રાઈ નાખી દઈશું, અડધી ચમચી જેટલી.
રહી થઈ ગઈ છે, તો તેમાં અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. ત્યાર પછી અડધી ચમચી જેટલું મરચું નાખી દઈશું અને ત્યાર પછી આપણે જે તુવેર બાફેલી હતી તે નાખી દઈશું અને તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તો હવે આપણે ફરીથી 2 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને તુવેરને બરાબર ઉકળવા દઈશું. તો હવે આપણું પાણી બરાબર ઉકળે છે, તો તેમાં અડધી ચમચી હળદર નાખી દઈશું. ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું ને અડધી ચમચી જેટલો અથાણાનો સંભાર નાખી દઈશું અને અડધી ચમચી ધાણા જીરું નાખી દઈશું. હવે આપણે જે મરચાં મીઠાની ભાખરી બનાવી હતી ઢોકળીમાં નાખવા માટે તે બનાવી દઈશું, વણી લઈશું. અહીં આગળ આપણે રોટલી બહુ જાડી વણવાની નથી, મીડિયમ સાઇઝની વણવાની છે. આપણે આવી રીતે વણી નાખવાની છે અને કાપા પાડી દેવાના છે.
હવે જે આપણે રોટલી વણી હતી તે આ પાણી ઉકળે છે તેમાં નાખી દઈશું. હવે આપણે આમાં કઢી લીમડો નાખી દઈશું. આવી રીતે આપણે બધી રોટલી વણી ને આની અંદર નાખી દઈશું. તમને લાગે કે પાણી ઉમેરવા જેવું છે તો તમે એમાં ઉમેરી શકો છો. તો હવે આપણી ઢોકળી બરોબર ઉકળી રહી છે, તો તેમાં આપણે અડધું લીંબુનો રસ નાખી દઈશું. અને થોડો ગોળ નાખી દઈશું. ને હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હજુ આપણી ઢોકળી ચડી નથી, તેથી તેમાં અડધી વાટકી જેટલું પાણી નાખી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી તુવેરમાં ઢોકળી તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે ઉપરથી નાખી દઈશું લીલા ધાણા.
તો હવે આપણી લીલી તુવેરની ઢોકળી થઈ ગઈ છે તૈયાર. તમે એને એક વખતથી જરૂરથી બનાવજો. જો તમને આ રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, અને કહેજો કે કેવી બની છે તે જરૂરથી મને જણાવજો.